નમસ્કાર મિત્રો, તમે છો એક પ્રવાસી સાથે અને આજે આપણે ફરી એકવાર છીએ ખેતરની સફર પર. તો ખેતરની સફર પર આપણે આંબાની એક દવા કરીશું, જે દવા હું તમને બતાવું કે કઈ દવા આપણે છાંટી રહ્યા છીએ. એ દવા મિત્રો આંબામાં મોર આવવામાં, આ ઉપરાંત જીવાતોના નિયંત્રણમાં આજે આપણે બે ઉપાય કરવાના છીએ. તો ચાલો એક ઉપાય હું તને બતાવું, અને એ પહેલાં જો આ ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને મિત્રો સાથે શેર કરવાનું ભૂલશો નહીં. તો ચાલો આપણે આંબાની દવા, આપણે કઈ કઈ દવા ઓર્ગેનિક કરી રહ્યા છીએ જે મોર ફૂટવામાં અને રોગોના નિયંત્રણમાં ખૂબ કારગર નીવડશે.
મિત્રો, આંબાના પાકમાં જ્યારે મોર આવે ત્યારે સાથે રોગો પણ આવતા હોય છે, તો આ ઉપાય તમને આ રોગો સામે લડવામાં ખૂબ જ ઉપયોગી નીવડશે.
તો ચાલો જોઈએ
મને આ વસ્તુથી ફાયદો થયો છે. આમાં આ વખતે એક વસ્તુ વધારે ઉમેરી છે.
મિત્રો, દવા છાંટવાનો પંપ છે. આ આપણે અઠવાડિયા પહેલાં પલાળેલી છાશ છે, જે તામ્રવર્ણી તાંબાનો લોટો અંદર નાખેલો છે, તમે જોઈ શકો છો મિત્રો. આ છાશથી આંબામાં મોર ફૂટવામાં અને ઉપરાંત રોગોમાં પણ નિયંત્રણ આવશે.
એ કેટલું નાખવાનું છે?
તો ચાલો બીજી આ લીમડાનું તેલ છે મિત્રો, તમે જોઈ શકો છો લીંબોળીનું તેલ છે, એ આપણે નાખીશું અંદર. લગભગ એક ઢાંકણું લીંબોળીનું તેલ અને ખાવાનો સોડા છે મિત્રો, આ ખાવાનો સોડા નાખીશું. આ ત્રણેય વસ્તુ આપણે મિક્સ કરીને આંબામાં ઉપયોગમાં લઈ રહ્યા છીએ. લોટો તાંબાનો માં પલાળેલી છાશ આપણે નાખી રહ્યા છીએ, જે એક પંપમાં આપણે અડધો લોટો નાખીએ. મિત્રો આ લીમડાનું તેલ છે જે આપણે એક પંપમાં આ બબ્બે ઢાંકણા નાખી રહ્યા છીએ, તમે જોઈ શકો છો. નાખી દે. ખાવાનો સોડા છે જે આપણે નાખી રહ્યા છીએ આંબામાં. મિત્રો
આમ નાખી દીધો છે.
બેસ્ટ ઉપાય છે સોડા, ખાવાનો સોડા એ.
વિદેશોમાં માત્ર આ લોકો જે આંબામાં છે તે આ ખાવાના સોડાનો જ છાંટવા તરીકે ઉપયોગ કરે છે, જે બેસ્ટ રિઝલ્ટ આપે છે અને આ બેસ્ટ ઓર્ગેનિક ઉપાય છે. મિત્રો, આજે આપણે ખાવાનો સોડા, લીમડાનું તેલ અને તાંબાવર્ણી ખાટી છાશનો જે પ્રયોગ છે એ આપણે આંબામાં જો કરી રહ્યા છીએ. તમે જોઈ શકો છો. આ તમને એવું થતું હશે કે આ કયા રોગમાં નિયંત્રણ લાવશે. તો મિત્રો, આંબામાં પાન કુકડાઈ જવા, એમાં ખાટી છાશ ખૂબ ઉપયોગી છે અને ખાવાનો સોડા પણ ખૂબ ઉપયોગી છે. આ ઉપરાંત મિત્રો, જીવાત નિયંત્રણ અને જે ઈયળો આવે છે અને પાન ખાઈ જાય છે, ઉપરાંત ફૂગ જે આંબામાં દેખાય છે, એ તમામ માટે મિત્રો આ જે ત્રણેય વસ્તુ આપણે ભેગી કરીને છાંટી રહ્યા છીએ, આ આ ખૂબ કારગર નીવડે છે મિત્રો. આ આની પહેલાંના વિડીયોમાં મેં તમને બતાવ્યું હતું, આપણે ખાવાનો સોડા છાંટ્યો હતો, એનાથી આપણા આંબાના છોડમાં ખાસો ફાયદો થયો છે મિત્રો, ઘણો બધો ફાયદો થયો છે. એ વખતે આપણે ખાટી છાશ અને ગૌમૂત્ર અને લીમડાનું તેલ અને ખાવાનો સોડા મિક્સ કર્યું હતું. આ વખતે આપણે તામ્રવર્ણી ખાટી છાશ, તાંબાનો લોટો અઠવાડિયા સુધી આપણે ડૂબાડી રાખ્યો હતો અંદર, અને એ ખાટી છાશનો આપણે આમાં ઉપયોગ કર્યો છે. તો એ મિત્રો ખૂબ જ ફાયદાકારક છે આંબામાં. અને આપણે છાંટી રહ્યા છીએ, તમે જોઈ શકો છો મિત્રો, ખાવાનો સોડા, લીંબોળીનું તેલ અને જે છે એ મોરમાં, જો તમે મોર ફૂટી ગયો છે, જોઈ શકો છો તમે. અને ખાટી છાશ જે તામ્રવર્ણી બનાવી છે તે આ આપણે ઉપયોગી છે. મિત્રો, આ તમે અલગ અલગ પણ છાંટી શકો છો. તમે જોઈ શકો છો છંટાઈ રહી છે દવા. મિત્રો, આ દવા છટાઈ રહી છે, ખાવાનો સોડા, લીંબોળીનું તેલ અને ખાટી છાશ. તમે આ દવા જે છે એ અલગ અલગ પણ છાંટી શકો છો મિત્રો. જો તમે એવું કરો, એક દિવસ ખાવાનો સોડા છાંટો, એક દિવસ લીંબોળીનું તેલ છાંટો અને એક દિવસ તમે ખાટી છાશ જે છે તામ્રવર્ણી એ પણ છાંટી શકો છો. અને જીવાત નિયંત્રણ માટે ખૂબ જ જરૂરી છે મિત્રો. તમે જોઈ શકો છો.
તમે અલગ અલગ પણ છાંટી શકો છો ત્રણેય વસ્તુ જો તમે ધારો તો. પરંતુ મિત્રો પંપમાં લાંબી પાઇપ જોઈશે. આપણી પાઇપ લાંબી છે, તમે જોઈ શકો છો. જો આંબા મોટા હોય તો, અને જો મોર આવી ગયો છે આંબામાં તો એમાં પણ મિત્રો આ ખૂબ ફાયદાકારક નીવડશે. એટલે મોરમાં પણ આ ખૂબ ફાયદાકારક છે મિત્રો. તો ચાલો દવા છાંટીએ અને જે રોગો છે આંબાના તેમાં આ દવા ખૂબ ફાયદાકારક છે. તો આવા ઇન્ટરેસ્ટિંગ વિડીયો જોવા માટે મિત્રો અને આંબાના પાકમાં અને અન્ય ખેતીના પાકમાં ઓર્ગેનિક ઉપાય શું શું કરી શકાય, ઓર્ગેનિક એ માનવજાત માટે મિત્રો ખૂબ મહત્ત્વનું છે અને આવનારા સમયમાં ઓર્ગેનિક એ ભવિષ્ય છે. તો આવા ઇન્ટરેસ્ટિંગ જે બાબતો છે એ જોવા માટે એક પ્રવાસી સાથે જોડાયેલા રહો, ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઈક કરો અને ઓર્ગેનિક ઉપાયો કરતા અને આંબાના બીજા ખેડૂતો સુધી આ વિડીયો ફોરવર્ડ કરવાનું ચૂકશો નહીં. તો આવજો.